બે હજાર ચોવીસની લોકસભા ચૂંટણી પહેલા કોંગ્રેસને મોટો ઝટકો. ઉત્તરાખંડના પૂર્વ વન મંત્રી હરક સિંહ રાવતની પુત્ર વધુ અનુકૃતિ ગોસાઈએ કોંગ્રેસમાંથી રાજીનામું આપી દીધું છે. આ પાછળ તેણે પોતાનું અંગત કારણ જણાવ્યું. રાજ્ય કોંગ્રેસ અધ્યક્ષને સંબોધી પત્ર લખી અંગત કારણોસર પાર્ટીના પ્રાથમિક સભ્ય પદેથી રાજીનામું આપ્યું હોવાનું જણાવ્યું. આ સિવાય બદ્રીનાથના ધારાસભ્ય રાજેન્દ્રસિંહ ભંડારીએ પણ કોંગ્રેસના પ્રાથમિક સભ્ય પદેથી રાજીનામું આપી દીધું છે. મહત્વનું છે કે ભૂતપૂર્વ સૌંદર્ય સ્પર્ધાના વિજેતા અનુકૃતિ ગોસાઈએ પાર્ટીમાં જોડાયા પછી તરત જ કોંગ્રેસની ટિકિટ પર લેન્સડાઉન મત વિસ્તારમાંથી બે હજાર બાવીસની વિધાનસભા ચૂંટણી લડી હતી, પરંતુ તે હારી ગઈ હતી. અનુકૃતિ બે હજાર સત્તરમાં ફેમિના મિસ india ગ્રેન્ડ ઇન્ટરનેશનલનો ખિતાબ જીત્યો હતો. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.